જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવાર, પોષ મહિનાની સુદ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી છે. આ એકાદશીનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, આ દિવસે કરાતી પૂજન વિધિ અને કથા વાર્તા આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંસ્કારિક તેમજ ભાગ્યશાળી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહે છે. પવિત્ર એવી આ એકાદશી વર્ષમાં બે વાર આવે છે, પોષ માસમાં અને શ્રાવણ માસમાં. જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત કરે છે તેના પૂર્વજન્મના દરેક પાપ નષ્ટ થાય છે, સંતાન તથા ધન સંપત્તિનું સુખ પ્રાપ્ત થાય છે. જે દંપતીને લગ્નના ઘણા વર્ષો પછી પણ સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે પુત્રદા એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધા અને નિયમપૂર્વક કરવું જોઈએ. કારણ કે આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ આદિ કરવા સૂચન કરેલું છે. જેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની ચોવીસ એકાદશી હોય છે. જ્યારે અધિક માસ આવતો હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ પોષ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી, આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતીને પુત્ર પ્રાપ્તિ થાય છે. પુત્રની માતા જો આ વ્રત કરે તો તેના પુત્રને ભાગ્યશાળી અને ઐશ્વર્યશાળી થવાનું વરદાન મળે છે. તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે છે, બરકત આવે છે. આથી પુત્રદા એકાદશીનું વ્રત દરેક માતાએ જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આ હતું પુત્રદા એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું એકાદશી વ્રતની પૂજન વિધિ. તો આ વ્રતની શરૂઆત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે. દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરના પૂજા સ્થાનને સ્વચ્છ કરી પ્રથમ પોતાના ઈષ્ટદેવ, પોતાના પિતૃદેવનું સ્મરણ કરવું. ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી ભગવાન શ્રી હરિવિષ્ણુની મૂર્તિને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ફોટાની પૂજા કરવી. પૂજામાં પીળા ફૂલ, પીળા ફળ, પંચામૃત, તુલસી, અબીલ, ગુલાલ, ચંદન આદિથી પૂજા કરી ધૂપ દીપ કરી આરતી કરવી. આ એકાદશી સંતાન પ્રાપ્તિ માટે હોય આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની ખાસ પૂજા કરવી.
આ દિવસે સંતાન ગોપાલ સ્તોત્રનો પૂરી શ્રદ્ધાથી પાઠ કરવો. શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. પુત્ર પ્રાપ્તિ માટે કે સંતાન પ્રાપ્તિ માટે જો વ્રત કરતા હોય તો પતિ પત્ની બંનેએ સાથે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો. આ દિવસે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંસ્કારિક સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિની આ લોકમાં દરેક મનોકામના પૂર્ણ થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું પુત્રદા એકાદશી વ્રતનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ. હવે સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે શુભ સફલા એકાદશીની કથા મને કહી તે સાંભળી મને ઘણો જ આનંદ થયો. હવે પૌષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, એની વિધિ શું છે, આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદા એકાદશી કહે છે. લોકોના હિતની ઈચ્છાથી હું તમને કહું છું તે સાંભળો. આ એકાદશી પણ પહેલાં જે વિધિથી કહી છે એ જ વિધિથી કરવી જોઈએ. આ પુત્રદા એકાદશી સર્વે પાપોને હરનારી છે. આ એકાદશીનું વ્રત કરનારના બધા જ મનોરથો પૂર્ણ થાય છે. આ પુત્રદા એકાદશીના અધિષ્ઠાતા દેવ ભગવાન નારાયણ છે. તે પુત્ર આપનાર તેમજ સિદ્ધિ આપનાર છે. માટે હે રાજન, દરેક મનુષ્યે એકાદશી કરવી જોઈએ, કારણ કે એકાદશી તિથિથી શ્રેષ્ઠ બીજી કોઈ તિથિ સ્થાવર જંગમ સહિત ત્રણેય લોકમાં નથી. ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ ચંપા હતું. ઘણો સમય વ્યતીત થયો, પરંતુ કોઈ સંતાન પ્રાપ્ત ન થતાં એ ચિંતામાં રહેવા લાગ્યો. તેની રાણી પણ શોકાતુર રહેતી. રાજા પણ નિરંતર એ જ વિચારો કરતો કે હું શું કરું તો મારે સંતાન થાય, અને ઘણી જ બાધા આખડીઓ રાખી, તેમજ રાણીએ પણ ઘણી માનતાઓ રાખી, પરંતુ પરિણામ કંઈ આવ્યું નહીં. પુત્ર વિનાનું ઘર તેને સૂનું સૂનું લાગતું. રાજા રાણી બંને કાયમ ચિંતા કરતા, શોકમાં રહ્યા કરતા. એટલું જ નહીં, પણ એ રાજાના પિતૃઓ શ્રાદ્ધને સમયે એણે આપેલા તર્પણના જળને ભવિષ્યમાં અમને આ રાજા પછી કોણ તર્પણનું જળ આપશે તેવી ચિંતાના કારણે નિસાસા નાખ્યા કરતા અને ગરમ નિસાસાથી સહેજ ગરમ થયેલું પાણી પીતા. વળી એવું વિચારીને દુઃખી પણ થતા કે આ રાજાની પાછળ તેના કોઈ પુત્ર વગેરેના સંતાનને અમે જોતા નથી કે જે અમને સારી રીતે પિંડ, જળ વગેરે તર્પણ ક્રિયાઓ દ્વારા અમને સંપૂર્ણ રીતે તૃપ્ત કરી શકે.
તો આ બાજુ રાજા પોતાના સ્વજનો, પ્રધાનો, મંત્રીનો તેમજ મિત્રોથી પણ આનંદ પામતો ન હતો. પોતાના વાંઝિયાપણાથી રાજા સુકેતુમાનના મનમાં કાયમ નિરાશાપણું રહ્યા કરતું. આમ એ સુકેતુમાન રાજા નિરંતર ચિંતા કર્યા કરતો. પોતાના મૃત્યુ પછી જળ ચડાવનાર કોઈ નહીં રહે તેમજ પોતાનો વંશ પણ નહીં રહે એ વિચારથી એ હંમેશા દુઃખી રહેતો. દુઃખમાં ઘેરાયેલા સુકેતુમાન રાજાએ આપઘાત કરવાનો વિચાર કર્યો, પરંતુ પછીથી એને સમજાયું કે આપઘાત કરવો એ તો મહાપાપ છે, એનાથી તો દુર્ગતિ થાય છે. છેવટે એક દિવસ પોતાના મનની શાંતિ માટે ઘોડા ઉપર સવાર થઈ અને કોઈને પણ કહ્યા વિના સુકેતુમાન રાજા વનમાં જતો રહ્યો. વનમાં એણે એક અનેક પ્રકારના વૃક્ષો જેવા કે વડલા, પીપળા, લીમડા, આસોપાલવ, આંબા, બીલીના વૃક્ષો, આંબલીના વૃક્ષો, રાયણના વૃક્ષો, ગુંદાગુંદીના વૃક્ષો, તાડ, નાળિયેરી તેમજ ખજૂરીના વૃક્ષો વગેરે જોયા. તેમજ જુદા જુદા પશુઓ જેવા કે સિંહ, વાઘ, ચિત્તા, રીંછ, હાથી, શિયાળ, સાબર, વાંદરા, જંગલી બિલાડા, જંગલી ઘોડા વગેરે પણ જોયા. તેમજ જુદા જુદા પંખીઓ જેવા કે કોયલ, કાગડા, કાબરો, મોર, ઢેલ, હોલા, પોપટ, મેના, ચકલીઓ, દેવચકલીઓ વગેરે જોયા. પરંતુ પોતાના દુઃખમાં સહેજ પણ ઘટાડો ન થયો. ક્યાંક ક્યાંક તીતર, સસલા અને હરણા તેની નજરે પડતા તો ક્યારેક ક્યારેક પશુ પંખીઓની બોલી સંભળાતી. અમુક સ્થળે તો પ્રકૃતિ સૌંદર્ય પણ જોવામાં આવતું, પરંતુ આ બધું જ પોતાના વ્યાકુળ હૃદયને સંતોષ આપી શકતું ન હતું. આવી રીતે વનમાં ફરતા ફરતા બપોર થઈ ગયા. એને ભૂખ અને તરસ લાગી. પાણી ન મળવાથી એનું ગળું સુકાવા લાગ્યું. એણે વિચાર કર્યો કે ગયા જન્મમાં મેં શું પાપ કર્યા હશે કે મારે આવું દુઃખ ભોગવવું પડે છે. આ જન્મમાં તો મેં અનેક દેવતાઓને પૂજ્યા, યજ્ઞો પણ કર્યા. આ ઉપરાંત અનેક પ્રકારના દાનો વડે તેમજ સ્વાદિષ્ટ ભોજન વડે મેં બ્રાહ્મણોને પણ સંતુષ્ટ કર્યા છે. મારી પ્રજાનું પણ મેં સારી રીતે પાલન કર્યું છે, છતાં મારે સંતાન કેમ નથી? આમ વિચાર કરતાં કરતાં એ વનમાં ઘણો જ આગળ નીકળી ગયો. ત્યાં જ એણે એક સુંદર સરોવર જોયું. તુરંત જ એ સરોવર તરફ જવા લાગ્યો. જતાં જતાં રાજાની જમણી આંખ ફરકવા લાગી, જમણો ખભો પણ ફરકવા લાગ્યો. આ શુભ શુકનની સૂચના ગણાય છે.
સરોવર પર જઈ ઘોડા ઉપરથી નીચે ઉતરી એણે જોયું તો સરોવર અતિ સુંદર હતું. એમાં અનેક પ્રકારની માછલીઓ તરી રહી હતી. બતકો પણ આમ તેમ એ સરોવરના પાણીમાં ઘૂમી રહ્યા હતા. અનેક સુંદર કમળોથી એ સરોવર શોભી રહ્યું હતું. રાજા સુકેતુમાને ધરાઈ ધરાઈને પાણી પીધું. પાણી અતિ સ્વચ્છ અને અમૃત સમાન હતું. એટલામાં એની નજરે એક આશ્રમ દેખાયો. રાજા ઘોડા પર સવાર થઈ અને એ આશ્રમમાં ગયો. આશ્રમમાં ઋષિમુનિઓ વેદ પાઠ કરી રહ્યા હતા. આ જોઈ રાજાને ઘણો જ આનંદ થયો. એ ઘોડા પરથી ઉતરી ગયો અને દરેક ઋષિમુનિઓને વારાફરતી દંડવત પ્રણામ કર્યા. આ જોઈ ઋષિમુનિઓએ કહ્યું, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન થયા છીએ. રાજાએ પૂછ્યું, આપ કોણ છો તેમજ આપ શા માટે અહીં એકત્રિત થયા છો તે કૃપા કરીને મને કહો. ઋષિમુનિઓએ કહ્યું, હે રાજન, અમે વિશ્વદેવ છીએ. થોડાક દિવસો પછી મહા મહિનો આવે છે, એટલે અમે આ આશ્રમમાં વેદ પાઠ કરવા તેમજ સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યા છીએ. ત્યાર પછી સુકેતુમાન રાજાએ ઋષિમુનિઓને પોતે નિસંતાન છે, પુત્ર પ્રાપ્તિ માટે નિરંતર ચિંતામાં રહે છે, એ જ મોટું દુઃખ છે વગેરે સત્ય હકીકત કહી અને પછી બોલ્યો કે હે વિશ્વદેવગણ, તમે જો મારા પર પ્રસન્ન થયા હોવ તો મને પુત્ર આપો. આ સાંભળીને ઋષિમુનિઓએ કહ્યું, હે રાજન, આજે જ પુત્રદા નામની એકાદશી છે. આપ અહીં રોકાઈ જાઓ. આ સુંદર સરોવરમાં સ્નાન કરીને તેનું ઉત્તમ વ્રત કરો. અમે તમને વિધિપૂર્વક આ વ્રત કરાવીશું. ભગવાન નારાયણની કૃપાથી આપને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે. આ પ્રમાણે ઋષિમુનિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. ઋષિમુનિઓને ઉપદેશ સાંભળ્યો અને તેમજ રાત્રે જાગરણ પણ કર્યું. ત્યાર પછી બારસને દિવસે પારણા કરી અને ઋષિમુનિઓને પગે લાગી એ પોતાના રાજમહેલમાં આવ્યો. ત્યાર પછી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમયે તેણે એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, જે મનુષ્યો એકચિત્ત થઈને આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં સંતાન મેળવીને મર્યા પછી સ્વર્ગમાં જાય છે. તેમજ પુત્રદા એકાદશીના આ મહાત્મ્યનો પાઠ તથા શ્રવણ કરવાથી પણ હે રાજન, હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે. આ પ્રમાણે પોષ માસના શુક્લ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો માતા લક્ષ્મીની જય. મિત્રો, પુત્રદા એકાદશીનું આ વ્રત કરવાથી, પૂજન કરવાથી મનુષ્યનું કલ્યાણ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રની ઈચ્છા રાખનારને પુત્રની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત હજાર ગણું પુણ્ય ફળ આપનારું છે. આથી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવો. દિવસના સૂવું નહીં. કહેવાય છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે. આથી આ દિવસે અન્નગ્રહણ નથી કરાતું. જેમને એકાદશીનું વ્રત કરવું છે, કરી શકવા સમર્થ નથી, બીમાર છે, બાળક છે, સગર્ભા સ્ત્રી છે, તો તેમણે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં, પવિત્ર મન અને શુદ્ધ વચનથી આચરણ કરી અને મનમાં હરિસ્મરણ કરતા રહેવાથી પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. જો આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કે કંઈ પણ ન થઈ શકે તો ભગવાન શ્રી હરિના ચરણોમાં તુલસી પત્ર અર્પણ કરવા માત્રથી જ એકાદશીની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘરના ઉંબરે શુભ સ્વસ્તિક કરવું. સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. શ્રીહરિ અતિ પ્રસન્ન થશે, કારણ કે ભગવાન શ્રીહરિને તુલસી અતિ પ્રિય છે. જે કોઈ નિત્ય તુલસીને જળ સિંચે છે, તુલસી ક્યારે ઘીનો દીવો કરે છે, તેના પર માતા તુલસીની, માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મા લક્ષ્મી સ્થિર સ્થાયી નિવાસ કરે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવા. મિત્રો, પોષ મહિનામાં આવતા કોઈ પણ વ્રત તહેવારોમાં તલનું વિશેષ મહત્ત્વ હોય છે. આથી આ દિવસે જો તલનું દાન કરવામાં આવે તો વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના કષ્ટ અને પાપોનો નાશ થાય છે. જો બની શકે તો ગાય માતાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું. આ રીતે એકાદશીનું વ્રત કરી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી કે હે જનાર્દન, જો તમે સદાય સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપોને દૂર કરો છો, તો હે દેવ, મારા દુષ્ટ સ્વપ્નો, મારા ખરાબ અપશુકનો, મારા ખરાબ દુર્ભાગ્યો, મારા મનમાં જે દુષ્ટ ઈચ્છાઓ, અઘરા અધમ વિચારો, નરકનો ભય, દુર્ગતિનો ભય દૂર કરો. હે દેવેશ્વર, આ લોક અને પરલોકનો મને જે ભય લાગે છે તેનાથી મારી રક્ષા કરો. હે દયામય, મેં કરેલા પૂજા, ઉપવાસ, સ્તુતિનો સ્વીકાર કરો. આપને મારા નમસ્કાર હો. હે દામોદર, હે નારાયણ, મારી ભક્તિ હંમેશા તમારામાં જ લગી રહે. એમ બોલી ભક્તિભાવપૂર્વક શ્રીહરિને પ્રાર્થના સ્તુતિ કરી ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની આરતી ઉતારવી. આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ કરવું. તો મિત્રો, આ હતું પુત્રદા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો તથા એકાદશી વ્રતની કથા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.